ડિવાઇન પબ્લિક સ્કૂલ ખાતે શનિવારના રોજ ડિવાઇન ફન ફેસ્ટ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકસો પાંચ જેટલા સ્ટોલ મૂકવામાં આવ્યા હતા. ડિવાઇન પબ્લિક સ્કૂલ ખાતે શનિવારના રોજ ડિવાઇન ફન ફેસ્ટ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનું ઉદ્ઘાટન ડોક્ટર ધરમવીર ગુજ્જર, આચાર્ય, એસવી ગાર્ડા કોલેજ અને ડિવાઇન પબ્લિક સ્કૂલના ટ્રસ્ટીઓના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આ ફન ફેસ્ટ બે હજાર પચીસમાં ડિવાઇન સ્કૂલના સ્ટેટ બોર્ડના વિદ્યાર્થીઓ, કેજીથી ધોરણ આઠના ગુજરાતી અને અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓ અને વાલીઓ તેમજ શિક્ષક મિત્રો અને તેમના પરિવારજનોના સહકારથી ફન ફેસ્ટ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકસો પાંચ જેટલા વિદ્યાર્થીઓના ગ્રુપ દ્વારા ફન ફેસ્ટમાં ભાગ લીધો હતો, જેમાં સિત્તેર જેટલા સ્ટોલ વિવિધ ફૂડના રાખવામાં આવ્યા હતા અને બાકીના વિવિધ પ્રકારના સ્ટોલ રાખવામાં આવ્યા હતા, જેમાં આઠ જેટલા ગેમના સ્ટોલ હતા. મમતા મંદિરના વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર સ્ટોલ મૂકવામાં આવ્યા હતા. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા આર્ટ, ક્રાફ્ટ અને પેઇન્ટિંગ જેવી વસ્તુઓ મૂકવામાં આવી હતી. એગ્રીકલ્ચર કોલેજ સાથે સંકળાયેલા વાલીઓ દ્વારા એગ્રીકલ્ચરની પ્રોડક્ટના પણ સ્ટોલ રાખવામાં આવ્યા હતા અને આ ફન ફેસ્ટમાં લગભગ પાંચ હજાર જેટલા વ્યક્તિઓએ આનંદ માણ્યો હતો.
મારું નામ અલીશા ગાંધી છે. આજે અમે ડિવાઇન સ્કૂલમાં ફનફેર યોજાયો છે, એમાં અમે ભાગ લીધો છે. એમાં અમારો સ્ટોલ નંબર ફિફ્ટી થ્રી અને ફ્લેવર જંકશન એ અમારો સ્ટોલ સ્ટોલનું નામ નામ છે. અમારા સ્ટોલ પર આજે રગડા પેટીસ, રગડા સમોસા, નાચોસ ચાટ અને અ, રગડા સમોસા અને રગડા પેટીસ પર એક કપકેક ફ્રી છે. ડિવાઇન સ્કૂલવાળા અવ- અવનવર આવા ખૂબ સરસ આયોજનો કરે છે અને અમે એમાં ભાગ લઈને અમને ખૂબ ઉત્સાહ મળે છે અને અમારા છોકરાઓને અ, આગળ વધવાની એક તક મળે છે, જેથી અમે ખૂબ ગર્વ અનુભવીએ છીએ. ડિવાઇન સ્કૂલ તરફથી હું ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું.
Thank you, Divine School.
Thank you, Divine School, all staff, all teachers and principal ma'am also. Thank you.
Divine સ્કૂલની અંદર આજે ફન ફેસ્ટ રાખવામાં આવ્યો છે. આ ફન ફેસ્ટની અંદર ઘણા બધા સ્ટોલો છે, અલગ અલગ પ્રકારના સ્ટોલો છે. મને એ વાત બહુ હૃદયસ્પર્શી લાગી કે એ સ્ટોલની અંદર ખાસ કરીને મોટા ભાગના સ્ટોલો હેન્ડમેડ છે, જે બાળકોએ, એના વાલીઓએ બનાવેલા છે અને આજે લગભગ પાંચેક હજાર વાલીઓ આ સ્કૂલની મુલાકાત લેવાના છે અને આ ફન ફેસ્ટના એક સહભાગી બનશે. એ વાતનો મને ખરેખર ખૂબ આનંદ છે અને આ ફન ફેસ્ટ સફળ થાય એને માટે હું તમામ મેનેજમેન્ટને, આદરણીય મુકેશભાઈને, શાંતિલાલભાઈને, રતનભાઈને, નવરતનભાઈને, તમામને અ, હું આવકારું છું અને અભિનંદન આપું છું કે સ્કૂલ આ રીતે ઉત્તરોત્તર પ્રગતિ કરે અને આઉટ ઓફ બોક્સ વિચારે. જે સામાન્ય વિચારે તેવું નહીં, પણ આઉટ ઓફ બોક્સ વિચારીને સ્કૂલની અંદર હજી પણ આ પાંચ હજાર વિદ્યાર્થીઓ ભણે છે, એની કરતાં આવતીકાલે સાત હજાર વિદ્યાર્થીઓની સંખ્યા થાય એવી શુભેચ્છા પાઠવું છું અને આજના કાર્યક્રમની ખરેખર શુભેચ્છા આપું છું. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.
નમસ્કાર.
ડિવાઇન પબ્લિક સ્કૂલના સ્ટેટ બોર્ડના વિદ્યાર્થીઓ ધોરણ કેજીથી શરૂ કરી અને ધોરણ આઠના ગુજરાતી અને અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓ અને વાલીશ્રીઓ તેમજ શિક્ષક મિત્રો અને એમના પરિવારજનોના સહકારથી આજ રોજ ડિવાઇન ફનફેસ્ટ નામનું ફનફેર અમે આયોજિત કર્યો અને અમારા લગભગ એકસો ને પાંચ જેટલા વિદ્યાર્થીઓના ગ્રુપ દ્વારા આ ફનફેરની અંદર એઓએ ભાગ લીધો છે, જેમાં સિત્તેર જેટલા ખાવાની ચીજવસ્તુઓના સ્ટોલ છે અને બાકીના વિવિધ પ્રકારના સ્ટોલ છે, જેમાં આઠ જેટલા ગેમના સ્ટોલ છે, મમતા મંદિરના વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર થયેલી વસ્તુઓનો સ્ટોલ છે, શાળાના વિદ્યાર્થીઓ દ્વારા આર્ટ અને ક્રાફ્ટની વસ્તુઓ મૂકવામાં આવી છે, પેઇન્ટિંગની વસ્તુઓ મૂકવામાં આવી છે. એગ્રીકલ્ચર કોલેજની સાથે સંકળાયેલા ઘણા બધા વાલીઓ દ્વારા એગ્રીકલ્ચરની જે પ્રોડક્ટ છે એના પણ સ્ટોલ મૂકવામાં આવ્યા છે. આ રીતે વૈવિધ્યપૂર્ણ એક ફેર અમે અમારી શાળા દ્વારા Navsari શહેર અને એની આજુબાજુના વિસ્તારના તમામ નગરજનો માટે આયોજિત કર્યો છે અને અમારા દરેક બાળકોએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો છે, વાલીઓએ પણ ખૂબ ઉત્સાહભેર ભાગ લીધો છે અને આશા રાખું છું કે આ ઉત્સવથી બધાની અંદર એકાગ્રતા આવે અને કંઈક કંઈક નવું જાણવાનો અમે પ્રયત્ન કર્યો, બાળકની પ્રતિભાઓ બહાર આવે એવા અમારા પ્રયત્નને સફળ બનાવવા માટે સમગ્ર મારા ડિવાઇન શાળા પરિવારના સમગ્ર વ્યક્તિઓનો હું આભાર માનું છું, અભિનંદન પાઠવું છું અને અમારા સંચાલક મંડળનો પણ આ સમયે અભિનંદન અને આભાર પાઠવું છું. ખૂબ ખૂબ આભાર.
એક એવી ગેમ જેમાં ખબર પડે કે આપણી હાથની સ્થિરતા કેવી છે, તો એવી ગેમ માટે અમારા ત્યાં આવો. Stall number thirty one, Gametopia. આ ગેમમાં તમને ખબર પડશે કે તમારી હાથની સ્થિરતા કેટલી છે. તમે બધાને કહેતા જ ફરો છો કે સાચુંમાં સ્થિરતા સારી છે તમારી. ટેન્શન નહીં લેતા, પૈસા નહીં લેશું. એકની પ્રાઇસ છે વીસ રૂપિયા, બીજાની પ્રાઇસ છે ચાલીસ રૂપિયા. કાઉન્ટર પર જાઓ, પ્રાઇસ ભરો અને કૂપન લો. સાંભળો, કૂપન ચેક કરજો. કૂપનની પાછળ કઈ લખ્યું હોય ને તો અમને કહેજો, કેમ કે એની પાછળ જે લખાણ હશે તેનાથી તમને આ સ્પેશિયલ ગિફ્ટ મળશે. અને તમે આ ગેમ રમો, તેમાં બે લેવલ છે. એક લેવલ ઈઝી છે જેને પ્રાઇસ છે વીસ રૂપિયા અને બીજો લેવલ છે તેની પ્રાઇસ છે ચાલીસ રૂપિયા. તો હવે આ તમે આ ગેમ રમો તો તમે ચોપસ્ટિકથી પાંચ વસ્તુઓ ટાઈમર આ લોકો સેટ કરી આપે, પંદર સેકન્ડ અને પેલું વીસ સેકન્ડ. તેમાં તમે વસ્તુઓ કાઢી આપો તો તમને અહીંયા કુકડી ફેરવવામાં આવશે, જેનાથી તમને જે નંબર આવે તે પ્રમાણે તમે અહીંયાથી આ બેન પાસેથી જે ગિફ્ટ મળે તે લઈ શકો છો. આ ગિફ્ટ બધા અમે અમારા હાથોથી અને પ્રેમથી બનાવ્યા છે. Thank you.
Bureau report, N T C News Navsari.